જૂનાગઢનું માળિયા હાટીના પંથક કે જ્યાં વરસાદ વરસી રહ્યો છે. માળિયા હાટીના તાલુકામાં મુશળધાર વરસાદ વરસવાના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. વ્રજમી ડેમના બે દરવાજા ખોલવામાં આવ્યા છે. માળિયા હાટીનામાં ત્રણ કલાકમાં ચાર ઇંચ વરસાદ વરસવાના કારણે સ્થાનિક જળાશયોમાં નવા નીરની આવક થઈ છે. વ્રજમી ડેમના એક બે દરવાજા એક એક ફૂટ સુધી ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે. વાંદરવડ, દુધાળા, સરકડિયા ગામના લોકોને એલર્ટ રહેવા માટે કહેવાયું છે. નદીમાં પાણી છોડવામાં આવતા નદીમાં જળસ્તર વધી શકે છે. ઇટાળી, વડિયા, કડાયા, ધણેજ ગામના લોકોને પણ એલર્ટ રહેવા માટે સૂચના આપવામાં આવી છે. જૂનાગઢના માળિયાહાટીના તાલુકામાં મુશળધાર વરસાદના પરિણામે જળાશયો છલકાઈ રહ્યા છે. વ્રજમી ડેમમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. બે દરવાજા ખોલીને પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. બંને દરવાજા એક એક ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે, જેથી નદી કિનારાના જે વિસ્તારો છે, ગામડાઓ છે, ત્યાં લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. નદી કિનારે ન જવા માટે પણ સૂચના આપવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં હજી પણ વરસાદ સતત વરસી રહ્યો છે. જૂનાગઢના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ ચાલુ છે. માળિયાહાટીના તાલુકામાં પણ વરસાદ સતત પડી રહ્યો છે. સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું અને બાદમાં વરસાદ વરસ્યો. જોકે છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. ક્યારેક ધોધમાર તો ક્યારેક ઝરમર વરસાદ પડી રહ્યો છે. વરસાદના કારણે જળાશયોમાં જળસ્તર વધ્યા છે. વ્રજમી ડેમ જેમાં પાણીનું સ્તર વધતા પાણી નદીમાં છોડવામાં આવ્યું.